રાત્રિ સભામાં ઉપસ્થિત આપણા સૌના વડીલ પૂર્વ ધારાસભ્ય અમારા સૌના લાડીલા માનની બાબુ દાદા માનની બાપભાઈ વાંજા તેજીનો તોખાર તોકાર અવાજ હોય ને હે પૂર્વ વક્તા સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના અમારા સન્માનની પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત વાત કરે થોડી અને કામ કરે દોડી દોડી વાત કરે થોડી અને કામ કરે દોડી દોડી એવા આપણા પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના સેનાપતિ તરીકે આખી ટીમ કોંગ્રેસે જેને જવાબદારી સોંપી છે એવા બોશીલા જોશીલા લાડીલા સાથીભાઈ નિતીન રાણ પરિયાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનની ભરતભાઈ વિપરાત આપણા સૌના લાડીલા માનની ભરતભાઈ ભરતભાઈને એક વખત ચાલ્યુંથી વધાવો મને ખૂબ આનંદ થયો આ ચૂંટણીમાં વિસાવદર ભેસાણ એના આગેવાનોને મળવાનો મોકો મળ્યો અને આ કટોકટીના કાળમાં હાકમ જેવા આગેવાનો બધાએ કીધું કે બાપ તારે નક્કી કરવાનું છે અમે સાગમટે એને ભેગા મળીને નક્કી કર્યું કે નીતિન અમારો નાનો છે ને અમે હવે એને ખંભે ઉપાડીને આગળ વધશું એને વરાજો બનાવો આ અણવર થઈને નીકળ્યા છે એવા ભાવેશભાઈ ત્રાપસ્યા અમારા કુંભાણી સાહેબ માલદેવભાઈ સંદીપભાઈ બધા જ મંચસ્થ મહાનુભાવો પરિવારજનો દહ વાગી ગયા છે સમય નથી વિનંતી કરવા આવ્યો છું પડોશી આ તાલુકાના શેઢે હળમ મારો મત વિસ્તાર આવેલો જાય દહ વરમ અને કુકાવા વડિયામાં કામ કરવાનો મોકો મળ્યો ઘણા બધા પરિવારજનો સાથે ઘરનું નાતરું છે જામીન થવા આવ્યો છું આ પેટા ચૂંટણીમાં તમારા મતથી ગાંધીનગરમાં સરકાર નહીં બદલે પણ તમારો એક મત ગાંધીનગરમાં દિલ્હીમાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળશે અહંકારને તમારા એક મત થી સરકાર નહીં બદલે પણ તમારા એક મત થી સત્તામાં બેઠેલા લોકોનો અહંકાર ઓગળશે બાપ વિસાવદર ભેસાણ પાસે આખા ગુજરાતના ખેડૂત સમાજની અપેક્ષા છે કે તમે ત્રાજવે તોડીને મતદાન કરજો હૃદય ઉપર હાથ રાખીને મતદાન કરજો લોકશાહીના પર્વને રંગે ચંગે ઉજવજો મતદાન કરોજો જો મતદાન કરાવજો મતદાન કરવા જાઓ ને ત્યારે હૃદય ઉપર હાથ રાખીને એક વખત તમારી જાતને સવાલ કરજો આ લડાઈ રાણપુરિયા ગોપાલ ઇટાલિયા કે કિરીટ પટેલ ની નથી તમે બહુ હમજુ મતદારો છો આ ગાંધી અને સરદારનું નું ગુજરાત છે જ્યારે વેચાયેલા હતા નાદ માં જાત માં માં ભાગલા પડેલા હતા તેથી અંગ્રેજોના ગુલામ હતા આ ગુજરાતના પણ પનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી એને આઝાદી અપાવવાનું કામ કર્યું મારું તમારું સ્વાભિમાન એવા સરદાર સાહેબ ને લાગણીના તાત ભારતનું નિર્માણ કર્યું અઢારેય વર્ણ ની અધિકાર યાત્રા આગળ ધપાવી બાપ આજે આ ગાંધી અને સરદારના ગુજરાતમાં ઈસાવદર પેટા ચૂંટણી છે ને એ સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબના સંવિધાનનું રક્ષણ કર

જય પાટીદાર ખત્તરથી મારે ચાલુ કરવું બહુ આગળ નથી જાવું હે એક સરદારના સાચા વારસદારને તમે ગાંધીનગરની ગાંધીએ બિહાડ્યા એને વાકા ઊભા રાખીને પાછળ પાટું મારવાનું પાટ કોણે કર્યું તું એ વિસાવંદર ફેંસાણના લોકોએ સત્તામાં બેઠેલા લોકોને સવાલ કરવો પડશે હે સરદારના વારસ તરીકે ખેડૂતના દીકરાને તમે ગાંધીનગરની ગાદીએ મુખ્યમંત્રી તરીકે બેસાડ્યા હે એને ઉતારી પાડવાનું પાપ કરનારા લોકો સરદારના નામે રાજકીય રોટલા શેકનારા લોકોએ ક્યાંય લડાવી ઝગડાવી રાજકીય રોટલા શેકવામાં સફળ થયા અને ખતરની ચૂંટણીએ તો જય સરદાર જય પાટીદારના નારા લાગ્યા

શ્રી સરદાર સૌને નેતૃત્વ પૂરું પાડે સૌની રક્ષા કરે સૌની ચિંતા કરે સૌને હારે લઈને હાલે એટલે એને સરદાર કીધાતા બાપ આજ સત્તામાં બેઠેલા લોકોનો અહંકાર હાથમાં આસમાને છે હંતરની અંદર નાભીનું નિશાન સ્વીકારે એટલે મોઢેરામાં સરદાર પટેલ સ્ટેડિયમ બાપ સરદારના નામ ઉપર સરદારના નામ ઉપર નહીં મારા ને તમારા સ્વાભિમાન ઉપર થોડે દીએ કાળો પીછડો મારીને મોદીનું પાટિયું કોને લટકાવ્યું આ પૂછવાનો સમય આવ્યો છે નાભીનું નિશાન ચુકાય ને તો આ મારા તમારા સ્વાભિમાન સમાન સરદારના નામ ઉપર સત્તામાં બેઠેલા અહંકારી લોકો થોડા દિવસે કાળો પીછડો મારે માના હમ કોઈથી હું થયો ખરા આપણે લોટકા લોકો છીએ કેમ ઉકારો ન થયો આ ડરની દિવાલનું નામ ગુલામી છે ગુલામી ગુલામીને સિંગડા ન હોય ગુલામી નો એ ગુજરાત નો ગરીબ ગુજરાત નું ગામડું ગુજરાત ના ખેડૂત કર્યો અને ફરી પીવાનો નિર્ણય કર્યો ને એટલે હોળી પાછા આથુની કંગ્રેજો મારી તમારી વચ્ચે સત્તા વિરોધી મત કરવા માટે છે ભાજપના બગલ બચ્ચા સમાન આમ આદમી પાર્ટીને પેદા કરી પ્રતાપભાઈએ ખૂબ સાચી વાત કરી જ્યાં ભાજપ કોંગ્રેસને હરાવી નહોતું અગતું ત્યાં હાવણાને આડો ધરી કોંગ્રેસવાળાને ઠેકાણે પાડી દીધા વિરોધ પક્ષને પૂરો કર્યો અને પછી સત્તાનો થાળ છે ને વળી પાછો બાપના ખોળે ધરી દીધો દિલ્હીમાં કોઈ બી ભાજપ જીતતું તું હે કેજરીવાલના નામે દિલ્હીને દિલ્હી બનાવનારી શીલા દીક્ષિત અને એનું નેતૃત્વ મુખ્ય વિરોધ પક્ષને પૂરો કર્યો ને પછી આજ દિલ્હી આજ ભારતીય જનતા પાર્ટીના ખોળે આમ આદમીએ ધરી દીધું છે પંજાબમાં કોઈથી ભાજપ નથી જીતી હાવણાને આડો ધરીને કોંગ્રેસને ઠેકાણે પાડી અને યાદ કરજો આપવાળા ભાજપવાળાની ભાજપ વાળાની આવતી વખત ફરી પાછા તૈયાર થાળ બાપને ધરી દે હરિયાણામાં ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટી સરકાર ખેડૂતોની હત્યાની સરકાર એને ઠેકાણે પાડવાનો ખેડૂતોએ દ્રઢ સંકલ્પ કર્યો ત્યારે કરોડો રૂપિયાના કૌભાંડી કેજરીવાલને ચૂંટણી ટાણે જામીન કોણે અપાવ્યા ભાઈ હેલા

એ ગાંધીનગર કોઈને ભાજપ નતું જીત્યું સરકાર વિરોધી મતને વેરણ છેરણ કર્યા અને ગાંધીનગરનું કોર્પોરેશન ભાજપના ખોળે ધર દીધું તાલુકા જિલ્લા પંચાયતમાં પદરતી એ સામાન્ય ચૂંટણીઓ આખાઈ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સબક શીખવાડનારા લોકો હે એને વેરણ છેરણ કરવા માટે હાવણો આડો ધર્યો તાલુકા પંચાયતમાં આમાં બેઠેલા કેટલાય ઠોકાઈ ગયા જિલ્લા પંચાયતમાં ઠોકાઈ ગયા નગરપાલિકામાં ઠોકાઈ ગયા વિરોધ પક્ષને પૂરું કરવા માટે હાવરણાને એ આડો ધરવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે ભાજપ અને આપ વચ્ચે ઢાલ થઈ છે ઢાલ મારે તમને પૂછવું છે તમને લાગતું હોય છે કે આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કિરીટભાઈ આદમી પાર્ટીના ઉમેદવાર નીતિનભાઈ છે એવું થાય છે કે નહીં ભાજપના ઉમેદવાર કોણ છે ભાઈ એનું નામ હું કિરીટ પટેલ આપના ઉમેદવાર કોણ બોલો ને એકવાર બોલો

ભાજપનો સત્તાવાર ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે આ કિરીટ દમી ઉમેદવાર છે આમ આદમી પાર્ટી એનું હથિયાર બુઠું થઈ ગયું ગામે ને ઓળખી ગયું કે આપને ભાજપ બે માસિયાઈ છે આપને ભાજપ બે ઢાલ કરી છે આ આપ આડું ઊભું રહી અને ભાજપને જીતાડવાનું વારંવાર પાપ કરે છે ગુજરાતીને ઓળખી ગયું તું હથિયાર બુઠું થઈ ગયું ને એટલે આ વિસાવદરની પેટા ચૂંટણીમાં

કળયુગ નું આધુનિક સ્વરૂપ એનું નામ કિરીટ પટેલ એવું મને વડાળ માં એક ભાભા એ કીધું હે આ કળિયુગ નું સ્વરૂપ છે તમારો તમારો રોષ હતો અને એવા માણસને તમારી માથે થોપી બેહાડો છે અને આની પાછળ ખૂબ મોટું ષડયંત્ર છે સત્તાવાર ભાજપના સત્તાવાર ઉમેદવાર તો ગોપાલ ઇટાલિયા છે હાવણાની અંદર ઢાલ કરી છે હથિયારને ધાર કાઢી અને રખે જો વિસાવદર એને જીતાડી દીધા તો બે વર્ષ ગુજરાતમાં ફાળે થાય અહીંયા મારી કરતા જાદુ તમને હું ને બોલતા આવડે આ ગોપાલ ઇટાલિયા ભાજપ વાળાને સિવાયની બધી ગાયું દીધીશ દેશ કે નહીં તમે કોઈ એકવાર અહીંયા ભાજપ વાળાને જોરથી તુકારો કરો તો શું થાય હા ભાઈ

પહેલાં મુસલમાનને માર્યા પછી દલિતોને દબડાવ્યા પોછા તોની પીડા વધારી ગામડા ભાંગી નાખ્યા ખેડૂતોને તોડી નાખ્યા આજ ખેડૂતનો ઉત્પાદન ખર્ચ વધતો જાય છે અને ખેડૂતની મોલાયત બાપ પાણીના ભાવે લૂંટાય છે હુંય ખેડૂતનો દીકરો ખેતર ખેડતાય આવડે શાહ નાખતાય આવડે જ હે મુઠ્ઠિયું ભરીને વાવતાય આવડે અને છોડવા થાય તો આવડે દીકરો છું આ ખડ છે ને એ રાપામાં નો રખાય કાપામાં ભરીને શેઠે નાખતા આવડે એટલે હું શેઠા મોસમ લેવા આવ્યો છું આ શેઠા મોસમ લેવા આવ્યો છું રખેન બાપ તમારી એક ભૂલ છે ને મારી તમારી પેઢીને ફરી પાછા એ ગુલામીની જંજીરે ન એટલે મતદાન કરજો અને મતદાન કરવા જાવ ત્યારે હૃદય ઉપર હાથ રાખીને તમારી જાતને સવાલ કરજો ભારતીય જનતા પાર્ટી એના રાજમાં ખેડૂતોની સો સમસ્યાઓ છે આ ભાજપના રાજમાં અનિયમિત અને મોંઘી વીજળી હે કાણે ખાતર નથી જડતું બિયારણ ઉપર ટેક્સ દવા ઉપર ટેક્સ ખાતર ઉપર ટેક્સ અને ખેડૂતનો દીકરો બાપ આ મોંઘા ખાતર બિયારણ દવા લઈ ભર તડકે ઢેફા તોડે નાખી અને મોંઘા ખાતર બિયારણ દવા વાવે તો ખેતરમાં પાણી સિંચાઈના પાણીનો અભાવ પરસેવાના ટીપ્યા ખેડૂત દીકરો છોડ સિંચીને મોટા કરે જેવા કોટા કાઢે ને ત્યાં રોજડા ભૂંડણા તમારી યાદ વાંધો નહીં હોય ભાઈ રાણપર માં નથી વાયા ગાંધીનગર દિલ્હી સુધી પહોંચ્યો છે આ તમે પાદર છો બાપ એક ડણક કરો એટલે આ રોજડા ભાગી નો જાય મને કેજો

દાડો વાયવો હોય ને ઉપર વાળા ને બે હાથ બાપ મે કણ વાયવું છે તું દેજે ખેડૂતનો દીકરો ભીખ ના માંગે પણ રખે ને કુદરત રૂઠે અને ક્યાંક અતિવૃષ્ટિ થાય ક્યાંક વાવાઝોડા થાય ક્યાંક કમોસમી માવઠા થી બોલાય તું કમોસમી મોસમી માવઠામાં મોલાયત બગડે નહીં

અને ઓળખવાનો સમય આવ્યો ખૂબ બધી વાતો થઈ શકશે મારે વિનંતી કરવી ખાલી વિનંતી સેઢા પડોશી શું એટલે આમ થોડીક હવા આવે ને ટેસ્ટ રડાડી ત્યાં ખબર પડે લાલ લાઈટ થાય લીલી થાય લબક છબક થાય જાહેર જીવનનો કાર્ય કરતા છું તમારો છું તમારા પૈકીનો છું હાથ પેટીમાં મારા ઘરની અંદર કોઈને રાજકારણનો ર નહોતી ખબર બાપ આપ લોકોએ આશીર્વાદ આપીને એક નાના એવા કાર્યકર્તાને એની ઓળખ પેદા કરી હું તો શેઠા પડોશી તરીકે મારી ફરજ નિભાવવા આવ્યો છું આ નીતિન રાણપરિયા ઉમેદવાર નથી ઉમેદવાર છે ને એ હાથ છે આ હાથને ને સાથ રહેશો ને બાપ તો વિશ્વાસ રાખજો કે અડધી રાતે આફત આવે અમે સેટા પડોશી છીએ ક્યાંય પીઠ દેખાડીએ ને તો તમારું જોડું અમારું માથું નીતિને ખૂબ હાચી વાત કરી અહીં વડીલો બેઠા બાપા કેટલા વર થયા બાહેક થયા હજી વ્યવહાર આપણી પાસે પછી આગળ કોને આપ્યો તમે ઘરનો વ્યવહાર આ દાદા ને પૂછવું તમે નિવૃત્ત થયા તો કે હા વ્યવહાર કોને આપ્યો બાજુવાળાને નો દેવા જવાય દીકરા નું કામ દીધો મારે જવાબ નથી આપવો આ તમારું પાણી હે ઈ એમ કે છે કે બાજુવાળાને થોડો દેવા જવાય ઘરનો વ્યવહાર હોપવો હોય તો બાજુવાળાને નથી હોપતા અને આ ઘરના છોકરા ઘંટી ચાટે પડોશીને આટો

અમે કોઈ એવા વાયદા નથી કરવાના કે તમે કોંગ્રેસને મત આપશો તો ફોનાના નળિયા થઈ જાય તમે કોંગ્રેસને મત આપો તો ગાડી બંગલા થઈ જાય ને આવા કોઈ વાયદા નથી કરવા પણ એટલું કહું છું તમે કોંગ્રેસને મત આપશો તો તમારા ખીચામાંથી કાઢી નહીં જાય કાઢી અમે જાયું નહીં કદાચ દઈ નહીં તો બાપ તમારા ખીચામાંથી કાઢી નહીં જાય તમે જેને મત આપો છો ને એ જ લોકો કર આતંકવાદ મારા તમારા પરસેવાની કમાણી થોડે દિવસે લૂટી રહ્યા થોડે દિવસે આપણે ક્યાંય હેભલું તું કે ખેતીની ઉપજો ઉપર કરવેરો હોય હે પાલભાઈ વૈયા ગયા આખા ગુજરાતમાં જમીન માપણી સેટેલાઇટ જમીન માપણીનો સૌથી પહેલો મુદ્દો આ તમારા કાર્યકર્તાએ બે હજાર હોળમાં ઉઠાવ્યો હતો અને કીધું હતું કે બાપ આ તમારી સેટેલાઇટ થી જમીન માપણી અમારા ખેડૂતોના ઘરમાં ભાઈ ભાઈઓ વચ્ચે વેરઝેર પેદા કરાવશે નો હમતા ખેડૂતનો દીકરો માનો જેનો ભાઈ બાપ દાંડો ભડકે સા હાડો થાય તો માથું ફાડી નાખે વીસ વીસ વર્ષ બાયતા બબે વીઘા વેચાઈ જાય ને તો એ શેઠાના સમાધાન ન થયા અને એ શેઠાના સમાધાન માના જેના ભાયારે આરે ન થતા હોય એના કોક બે પાંચ વીઘા સેટેલાઇટથી માપી અને કોકને દઈ દઈ તો શું થાય હે ઘણા બધા મુદ્દાઓ ચર્ચા કરશું પણ આ લડાઈ એ સરદારના સ્વાભિમાનની લડાઈ છે જે સરદારના નામે રાજકી રોટલા શેકનારા લોકોએ મારા ને તમારા સ્વાભિમાનને અહંકારની એડીએ ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે ને એનો જવાબ આ વિસાવદરની પેટા આપ સૌ શાણા મતદારો તાકાતવર મતદાનો આપશો એટલી હું આપ સૌને વિનંતી કરું છું રખે ને રખે ને આ પચીસમાં જો આપ જીતીને તો હતે વીસમાં ફરી પાછો ગરીબ ગામડા અને ખેડૂત વિરોધી ભાજપ એટલે કે આપનો બાપ જીતી જાહે ભાજપ ને સરકાર આપવી હોય તો પચીસ માં ચાળો કર આ લોકોને પાડી દેવા હોય તો એનો પાયો પચીસમાં માં તમે સૌ કચ કચાવીને હાથના નિશાન ઉપર આશીર્વાદ આપીને નાખજો આપ સૌ બોલાવો સાંભળા